નમસ્કાર, હું પ્રવીણ. આજે નેશન પ્લસમાં માત્ર એક જ મુદ્દાની વાત કરીશું, એ છે લોકસભા ચૂંટણી માટે ભાજપે જે પહેલી યાદી જાહેર કરી છે, એકસો પંચાણું મૂર્તિયાના નામ જાહેર થયા છે. ગુજરાતમાં પણ પંદર નામો જાહેર થયા છે. પાંચ બેઠક પર વર્તમાન સાંસદના પત્તા કપાયા છે. બે નવા સાંસદો છે, પંચમહાલ અને બનાસકાંઠા. મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા પણ અલગ અલગ જગ્યાએથી લડશે. પરસોત્તમ રૂપાલા લડશે રાજકોટથી, મનસુખ માંડવિયા લડશે પોરબંદરથી. આ તમામ પરિસ્થિતિઓમાં હજુ અગિયાર સીટ, અગિયાર બેઠક બાકી છે, પણ એકસો પંચાણું જે ઓવરઓલ ઉમેદવારો જાહેર કર્યા તેમાં સોળ રાજ્ય અને બે કેન્દ્રશાસિત પ્રદેશ છે. સૌથી વધુ એકાવન ઉમેદવારો યુપીના જાહેર કર્યા છે અને આ એકાવન ઉમેદવારો
Gujarat Kutch Vinodbhai Lakhmasi Chavda schedule caste seat है, अनुसूचित जाति आरक्षित। Banaskantha Shrimati doctor Rekhaben Hiteshbhai Chaudhary. Patan Bharatsinhji Dabhi. Gandhinagar माननीय अमित शाह जी। अहमदाबाद पश्चिम अनुसूचित जाति आरक्षित दिनेशभाई मकवाना, दिनेशभाई कोडरभाई मकवाना। राजकोट पुरुषोत्तमभाई रूपाला। पोरबंदर मनसुखभाई मंडाविया। जामनगर पूनमबेन माडम। आनंद मितेशभाई रमेशभाई पटेल। खेड़ा देवसिंह चौहान। पंचमहल राजपाल सिंह महेंद्र सिंह जाधव। दाहोद जसवंत सिंह भाभोर। भरूच मनसुखभाई वसावा। बारडोली प्रभुभाई नागरभाई वसावा और नवसारी श्री सी आर पाटिल। ऐसे पंद्रह सीटें, फिफ्टीन फ्रॉम गुजरात।
તો યુપીના સૌથી વધુ છે, જો અગિયાર બેઠકો પર ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. ગુજરાતમાં પણ આપણી સાથે બે રાજકીય વિશ્લેષક જોડાશે. આ ટાઈમિંગ અને જે ઉમેદવારો છે અથવા તો જે નામો રિપીટ નથી થયા અથવા જે નામો રિપીટ કરાયા છે તેને લઈને યોગેશભાઈ ચુડગર અને રાજેશભાઈ ઠાકર આપણી સાથે ઉપસ્થિત છે. બંનેનું સ્વાગત છે. રાજેશભાઈ, પાંચ નામ કપાયા છે, અગિયાર બાકી છે. સંભવત ટાળ્યું છે કે છોટાઉદેપુર જાહેર કરવામાં આવે. મનસુખ વસાવા તો લડશે, જ્યાં ગઠબંધન થયું તો આદિવાસી બેલ્ટમાં એક ભરૂચ જાહેર થઈ, બારડોલી જાહેર થઈ, પંચમહાલમાં નવું નામ છે, બનાસકાંઠામાં પરબત પટેલ કપાયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ પંદર સીટમાં જે ઉમેદવારોનું સમીકરણ બેસાડ્યું છે? કેમ કે આનાથી આંકલન બાકી જે વધેલી અગિયાર સીટ છે ગુજરાતની તેના પર પણ મંડાશે.
જો ભારતીય જનતા પાર્ટીને આમ તો ગુજરાતની જ્યાં સુધી વાત આવે તો આ એમનું હોમ ગ્રાઉન્ડ છે અને ક્રીઝની બહાર નીકળીને રમવાની આદત છે. પણ આજે પહેલું લિસ્ટ જાહેર થયું છે એની અંદર બરોબર છે પાંચ જણાના પત્તા કપાયા છે, પણ એમાં તો બે જે અત્યારના કેબિનેટ મિનિસ્ટર છે ચાલુ, જે રાજ્યસભામાં હતા, એમને લોકસભામાં મોકલવા માટે બે જે ટિકિટ છે એ બદલાઈ છે. એ સિવાય અમદાવાદ પશ્ચિમની સીટ જે છે એ એક છે કે ત્રણ ટર્મના સંસદ સભ્ય કિરીટસિંહ સોલંકીને બદલી અને એમણે એક પાયાના કાર્યકર્તા કે જે નીચેથી ઉપર સુધી ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ છે કે જે ટિકિટો વહેંચે એમાં એક બે ટિકિટ એવી આપે કે જેનાથી એક સંદેશ જાય, તો એક સંદેશ આપવાની કોશિશ છે. ચાલીસ વર્ષથી સંગઠનમાં, કોર્પોરેશનના વહીવટોમાં ડેપ્યુટી મેયર તરીકે પણ એમણે કામ કર્યું, એવા દિનેશ મકવાણાને ત્યાંથી પસંદગી કરાઈ છે. બનાસકાંઠાની અંદર પરબત પટેલને કાપીને રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે. આ એક નવી વાત એટલા માટે છે કે રેખાબેન પહેલા ભારતીય જનતા પાર્ટીમાં હતા, પછી શંકરસિંહ અને ભારતીય જનતા પાર્ટીનો જે જૂથબંધી થઈ એમાં રાજપા સાથે ગયા અને રાજપાનું કોંગ્રેસમાં વિલીનીકરણ થયું ત્યારે કોંગ્રેસમાં ગયા અને બે હજાર બારમાં પાછા એમણે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. એટલે દસ વર્ષની એમની જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછીની કામ કામગીરી હોય કે એમની જે વફાદારી હોય એનું જે ફળ છે એ બનાસકાંઠામાં રેખાબેનને આપવામાં આવ્યું છે. એટલે એક યુવા મહિલા તરીકેનું પ્રતિનિધિત્વ આપી અને ચૌધરી સમાજમાંથી આવે છે અને ચૌધરી સમાજમાં બહુ મોટી એમની નામના છે, ખ્યાતિ છે, એટલે એમને ત્યાંથી એક ટિકિટ અપાઈ છે. પણ તમે જે નામ કીધા એમાં એક ભરતસિંહ ડાભી અને મનસુખ વસાવા, જે બંને પોતાના ક્ષેત્રના કામ ના થતા હોય તો એના માટે સરકારની સામે પણ બાજ ભીડવામાં જે છે એ પાછી પાની કરતા નથી. ખેરાલુ વિધાનસભાની ટિકિટ માટે આપણે જાણીએ છીએ કે ભરતસિંહ ડાભીએ કઈ રીતે એમના શસ્ત્રો જે છે એ સંગઠન અને સરકાર બંનેની સામે ઉપાડ્યા હતા. એ છતાં એ બંને જણાને ત્યાં આગળ રિપીટ કરવામાં આવ્યા છે. એટલે નોન રિપીટની થિયરીની જે વાત ચાલતી હતી કે લગભગ બધા સંસદ સભ્યોમાં ચાર પાંચ સિવાય બધાના કપાઈ જશે, હવે આ દસમાં અમિત શાહનું નામ તો ફિક્સ હતું, સી આર પાટીલની ટિકિટ છે એ પણ ફિક્સ હતી, મનસુખ માંડવિયા પુરુષોત્તમ રૂપાલાને આપવામાં આવશે એ કોઈ આશ્ચર્યજનક ઘટના નથી. તો જે લોકોને રિપીટ કરાયા છે એમાં ચાર કે પાંચ જે છે તો કન્ફર્મ લોકો હતા, અને જે ટિકિટ કપાઈ છે એ બે દિગ્ગજોના કારણે બે ટિકિટ કપાઈ છે, અને જે ત્રણ ટિકિટ બીજી અપાઈ છે એને આપણે એવું કહી શકીએ કે આ જગ્યાઓમાં એમણે નો રિપીટ થિયરી ને લાગુ કરી છે. એટલે એક એવી વાત હતી કે તેત્રીસ ટકા મહિલા અનામતનો જે ખરડો લોકસભામાં લાયા છે તો ગુજરાતને એને પ્રયોગશાળા બનાવવામાં આવે અને કદાચ આઠ થી નવ મહિલાઓને ટિકિટ આપવામાં આવે. પહેલા પંદરના લિસ્ટમાં બે મહિલાઓને અપાઈ છે, બાકીની જે અગિયાર સીટ રહે એની અંદર બની શકે કે એવો કોઈ પ્રયોગ થાય, કાં તો હવેના જે અગિયાર છે જે લિસ્ટ છે એમાં તમને આશ્ચર્યજનક સરપ્રાઈઝ એલિમેન્ટ જોવા મળે.
એટલા માટે જ હોલ છે અગિયાર.
જે સેફ અને સહેલું લિસ્ટ છે.
મહેસાણા પણ બાકાત છે આમાંથી. મહેસાણામાં શારદાબેન પટેલની એવી ચર્ચા હતી કે એ નથી લડવા માંગતા ફરીથી, પણ તો મહેસાણાની સીટનું અંદરખાને સમીકરણ શું કહી રહ્યું છે?
જી જી
ચર્ચાઓ ઘણી બધી થઈ રહી છે. મહેસાણા એટલે જ સેકન્ડ હાફમાં રાખી છે જાહેર કરવાની.
જી એટલે મેં કીધું ને જે સહેલું હતું એ પહેલું કામ પતી ગયું છે.
હા,
હવે મહેસાણાની સીટની અંદર જેમ ત્યાં આગળ શિવરાજસિંહ ચૌહાણને સાચવી લેવાય મધ્યપ્રદેશમાં, એમ નીતિનભાઈને સાચવી લેવાય છે.
હમ
બની શકે કે શારદાબેનને ખબર હોય કે હવે કદાચ નીતિનભાઈ જે છે એ આ લોકસભા લડવા માટે તૈયાર થશે ને એમણે એમની વાત કરી હોય કે હવે હું આમાંથી રાજકીય નિવૃત્તિ લઈ, કદાચ રસ્તો ખુલ્લો કરી આપવા માટેનો પ્રયત્ન હોય. પણ જો નીતિનભાઈ ઉપર કન્ફર્મેશન હોત તો હું એવું સમજુ છું કે જેમ સી આર પાટીલ અને અમિત શાહ અને મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાના નામની જાહેરાત થઈ ગઈ, એવી રીતે મહેસાણામાં પહેલા જ લિસ્ટની અંદર નીતિનભાઈના નામની જાહેરાત થઈ જવી જોઈતી હતી.
હમ
જેમ રાજકોટમાં વિજય રૂપાણીનું નામ ચાલતું હતું, પણ ત્યાં આગળ અત્યારે ક્લિયરિટી આવી ગઈ કે ના ભાઈ, ત્યાં આગળ વિજય રૂપાણીની જગ્યાએ પુરુષોત્તમ રૂપાલા લડશે, એટલે એક હાઈ વોલ્ટેજ નામ ત્યાં આપી દીધું, એટલે બીજો કોઈ વિવાદ કે વિખવાદ થાય નહીં. મહેસાણાની જે સીટ છે એના ઉપર નિર્ણય નથી લેવાયો, એનો મતલબ કે નીતિનભાઈની દાવેદારી છતાં ત્યાં આગળ કંઈક કસમકસ પાર્ટીની અંદર ચાલતી હોય કાં તો કોઈ બીજા સમીકરણો બેસાડવાની કોશિશ કરતા હોય. એટલે તમે જુઓ કે ભરતસિંહ ડાભી તો ઠાકોર સમાજના બહુ મોટું નામ ભારતીય જનતા પાર્ટી પાસે આજે પણ નથી, એટલે એમને રિપીટ કર્યા વગર છૂટકો નહોતો.
હમ
જે રીતે દેવુસિંહ ચૌહાણ છે ખેડાની અંદર, એમાં વાતો સંભળાતી હતી એવી કે એમને ઘણું બધું હવે આપી દીધું છે, કેબિનેટ મંત્રી આપી છે, એટલે કોઈ નવો દીપ કે નવો ચહેરો જે છે એ આપવામાં આવે, પણ એમને પણ ત્યાં આગળ રિપીટ કરવામાં આવે છે.
હમ
એટલે ઠાકોર સમાજ નારાજ ના થાય એનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
ઓકે,
ચૌધરી સમાજમાંથી રેખાબેનને ટિકિટ આપી અને ઉત્તર ગુજરાતનું જે સમીકરણ છે એ બેસાડી દેવાની કોશિશ છે. હવે મહેસાણાની અંદર શું કરે છે એ આપણને રાહ જોવી રહી, કારણ કે નીતિન પટેલની દાવેદારી હોવા છતાં જો એ બીજા લિસ્ટ સુધી પહોંચતું હોય તો આપણને એમાં કોઈ આશ્ચર્યજનક કોઈ વાત આવે તો બની શકે, શક્યતા છે. પણ પહેલી જે લિસ્ટ ગુજરાતના પરિપ્રેક્ષમાં નહીં, હું તો સમગ્ર પરિપ્રેક્ષમાં કહું તો પણ ભારતીય જનતા પાર્ટી બહુ સેફ ગેમ રમી છે, કારણ કે એમનું જે લક્ષ્ય છે ત્રણસો સિત્તેરનું અને એનડીએ ચારસો નું, એ લક્ષ્યમાં બહુ બધા પ્રયોગો કરીને બહુ બધા રિસ્ક ફેક્ટર ઉમેરી અને નરેન્દ્રભાઈ પોતાના ખભા ઉપર વધારે પડતું વજન લેવા ના માંગતા હોય એ પ્રકારેનું આ લિસ્ટની અંદર તમે રાજ્યવાર પણ જોશો તો બહુ બધા એવા નામ છે કે જેની દાખલા તરીકે સાક્ષી મહારાજની વાત હોય કે
ઓકે, હમ ઓકે, નહીં, રાજ્યવાર આપણે સેકન્ડ હાફમાં ચર્ચા કરીશું. રાજેશભાઈ રાજેશભાઈ અન્ય સ્ટેટની આપણે સેકન્ડ હાફમાં ચર્ચા કરીશું, કેમ કે યુપી પણ ચર્ચામાં છે અને એમપીમાં પણ એકાદ સીટ છોડી છે, ઘણું બધું છે સાચવવાનું.
જી જી જી
ગુજરાત પર યોગેશ દાદાનું રિએક્શન લઈ લઈએ.
જી જી.
યોગેશભાઈ, જેમ રાજેશભાઈએ કહ્યું કે સહેલું પેપર નીકળી ગયું, હવે થોડુંક અઘરું અને અટપટું પેપર છે જ્યાં પેજ ફસાયેલો છે એ સેકન્ડ હાફમાં હશે. શું એ જ પ્રકારનો સંકેત આ પહેલી પંદરની યાદી આવી એનાથી મળી રહ્યો છે?
તમે કીધું એ પ્રમાણે આ સહેલું પેપર વાત સાચી છે, પણ કેટલા વખતથી એવી હવા આવતી હતી કે નો રિપીટ થિયરી, અને સેવન્ટી ફાઇવ પંચોતેર વર્ષથી ઉપરના હોય એ પણ નહીં, બે ત્રણ વાર જીત્યા હોય એને પણ ટિકિટ નહીં. આ બધી વાતો હવામાં આવી. કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ હતી કે નહીં એ મને ખબર નથી, પણ આ જે હવામાં આવી હતી એ બધી બાજુમાં મુકાઈ ગઈ. અને અત્યારે રિપીટ થિયરીમાં તમે જુઓ, ગુજરાતના પંદર નામો થયા એમાંથી દસ રિપીટ કરવામાં આવ્યા, એટલે નો રિપીટ થિયરી આખી બાજુમાં મુકાઈ ગઈ. અને કોની ટિકિટ કપાશે એની જે વાત કરતા હતા, એમાં જે પાંચ ટિકિટો જે કપાઈ છે એ તો લગભગ એક્સપેક્ટેડ જ હતું કે આ કપાશે, પણ બીજા જે કપાશે એવી જે નામ હતી એ એ ના થયું. અને એના કારણે અત્યારે જે મૂળ સિદ્ધાંતો અથવા તો જે કહેવાતા નિયમો ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા અથવા તો લોકોમાં વાત ફેલાઈ હતી એ પ્રમાણેના બાજુમાં મુકાઈ ગયા.
એટલે અહીંયા તમને એક અલ્પવિરામમાં અટકાવું. જેમ રાજેશભાઈએ કહ્યું કે પાટણ અને ભરૂચ આમાં શું છે, કદાચ ફેરબદલ કરવો એ હવા હતી, પણ રિપીટ કરવા એ પણ થોડી મજબૂરી હતી.
તમે ભરૂચની વાત કરો તો ભરૂચમાં તો આમ આદમી પાર્ટીએ પોતાનો ચૈતર વસાવાનો ઉમેદવાર ક્યારનો જાહેર કરી દીધો હતો, અને આ ચૈતર વસાવાને સમર્થન આપ્યું અથવા તો જોર આપ્યું હોય તો ભારતીય જનતા પાર્ટી આપ્યું, તો એમની કોઈ પણ એવા કાયદા હેઠળ ધરપકડ કરીને એમને વધારે પોપ્યુલર બનાવ્યા હતા. હવે ચૈતર વસાવા ત્યાં એક એવું નામ થઈ ગયું કે આદિવાસીઓમાં અને ભરૂચમાં એમનું નામ ખૂબ છે, ત્યારે હવે ત્યાં એવા જોરદાર ઉમેદવારને મૂકવા જ પડે, એટલે મનસુખ વસાવા સિવાય બીજો કોઈ છૂટકો નહોતો. મનસુખ વસાવા ત્યાં આગળ જે રીતે લોકપ્રિય છે અને એમની જે કામગીરી છે અને એ એ વોકલ એટલે બોલકા એવા એ સંસદ સભ્ય હતા, એમને ત્યાં આગળ મૂકવા એ ભારતીય જનતા પાર્ટી માટે એક કમ્પલસરી થઈ ગયું હતું કે આમને મૂકવા જ પડે, કારણ કે ચૈતર વસાવાનું નામ ક્યારનું ગવાતું હતું અને અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, આ બેની વચ્ચેની કાંટે કી ટક્કર થાય એવી પરિસ્થિતિ છે.
બીટીપીનો અડકો દડકો ચાલી રહ્યો છે દોઢ બે દિવસથી, એટલે એ સંકેત આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કેમ કે આ લિસ્ટ આવ્યું એ પહેલાથી જે ચોવીસ કલાક માટે જે હવા બનાવાય છે કે હવે તો બીટીપી પણ આગતા સ્વાગતા કરી લે છે.
હા હા પણ હવે બીટીપી આમાં જોડાય અને એમાંના કોઈને ટિકિટ મળે એવી પરિસ્થિતિ અત્યારે મને દેખાતી નથી. પણ બીટીપીના ઉમેદવાર અથવા તો એમના કાર્યકરો દ્વારા મનસુખ વસાવાને અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળે એ પ્રયાસો ચોક્કસ ચાલુ રહેશે. એટલે બીટીપીનું અત્યારે ચોવીસ કલાક પહેલાં જે જાહેરાત થઈ અને જે ઢોલ વગાડવામાં આવ્યા એનો અર્થ એવો છે કે એમના સમર્થકોના વોટ ભાજપને મળે એ માટેનો જ આ પ્રયાસ છે. હું નથી માનતો કે બીટીપીને કોઈ ટિકિટ મળે. હા, ધારાસભાની કે વિધાનસભાની વાત આવે ત્યારે જુદી વાત છે, પણ અત્યારે તો નહીં. અને એ જ રીતે તમે ભાવનગરમાં પણ જુઓ કે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છે ત્યારે ભાવનગરમાં પણ એક પરિસ્થિતિ તો ઊભી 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 થઈ હતી કે ત્યાં આગળ ભાજપની સામે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના વોટ વહેંચાય એને બદલે હવે સીધે સીધી લડાઈ આમ આદમીના પાર્ટી સાથે થશે, એટલે ત્યાં પણ એવા મજબૂત ઉમેદવારની જરૂર હતી. એટલે આજે મેં કહ્યું એ પ્રમાણે ભાજપે પોતે જે જાહેર કરેલું કે પંચોતેર વર્ષથી ઉપરના નહીં, એને બાજુમાં મૂકી દેવામાં આવ્યું.
જી,
નો રિપીટ થિયરી એને પણ બાજુમાં મૂકી દેવામાં આવ્યું. હા, જાતિગત સમીકરણો બહુ જ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, જેમ કે રેખાબેન ચૌધરીને આપવામાં આવ્યું. એ જ રીતે હજુ મહેસાણા બાકી છે અને રાજેશભાઈએ બહુ સાચી વાત કરી કે મહેસાણામાં તો અત્યારે એવી કશ્મકશ પરિસ્થિતિ થઈ છે કે નીતિનભાઈ પટેલને ટિકિટ આપવી પડે એવી હવા ઊભી થઈ છે. પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઇઝ આપવા માટે જાણીતી છે, એટલે નીતિનભાઈનું નામ આટલું ગવાય છતાં કદાચ એમને ન આપે એવી પણ શક્યતાઓ ખરી.
ઓકે ઓકે આ સરપ્રાઈઝ પંચમહાલમાં જોઈ રહ્યા છો રાજેશભાઈ? રતનસિંહ રાઠોડની ટિકિટ કપાઈ છે, રાજપાલસિંહ જાદવનું નામ આવ્યું છે, કેમ કે અહીંયા છોટાઉદેપુર પણ જો આપણે ઓવરઓલ આદિવાસી બેલ્ટની વાત કરીએ, એક નાનો મુદ્દો, છોટાઉદેપુર મોહન રાઠવા આવ્યા બાદ હજુ ડિક્લેર કરવાનું બાકી છે. સ્પેશિયલી આ બંને સીટ, અહીંયા એક નવા ઉમેદવાર છે અને બીજી તરફ હજુ છોટાઉદેપુર પેન્ડિંગ છે. અનમ્યુટ કરશો તમારા તરફથી રાજેશભાઈ.
એ આમાં જે આદિવાસી બેલ્ટ છે કે જેને આપણે ગોધરાથી લઈને દાહોદ, છોટાઉદેપુર બધું ગણી લઈએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીને હજી પણ કોંગ્રેસ જે છે ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ ઉપર દેખાય છે.
હા, હમ
અને એટલે પહેલા એમણે શું કર્યું કે આ વિસ્તારોને અકબંધ કરવા માટે, એમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું જે ગઠબંધન થયું એમાં જે વોટોની વહેંચણી દર વખત છોટુભાઈ વસાવા જે વોટ લઈ જતા હતા એના કારણે જ ભરૂચની સીટ જે છે નીકળી જતી હતી.
હમ
કદાચ આ વખતે રોલ ફેઝલ કે મુમતાઝ પટેલ ઇન્ડિપેન્ડન્ટ લડીને ભારતીય જનતા પાર્ટીને મદદ કરે એવી અત્યારે પરિસ્થિતિ લાગી રહી છે.
હમ
તો એવું કંઈક થાય, પણ બીટીપી ઉમેદવાર તો એમનો ઊભો જ રાખશે ત્યાં આગળ. ભલે મહેશ વસાવા જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલને જઈને મળી આવ્યા હોય, તો મોહન રાઠવા હોય કે નારાયણ રાઠવા હોય કે અશ્વિન કોટવાલ હોય, તમે દાહોદની જે વાત કરી એની વાત હોય, સી કે રાહુલજી હોય, આ બધા જ લોકોને ભારતીય જનતા પાર્ટી સાથે રાખવામાં ભારતીય જનતા પાર્ટીનો ફાયદો એક જ હતો, જે આદિવાસી બેલ્ટની અંદર એમની ક્યાંક ને ક્યાંક થોડી કમજોરી હતી. સંગઠનની અંદર બહુ મોટા એવા નામ નતા કે જે ત્યાં આગળ પાર્ટી જીતાડે, કારણ કે આ બધા વિસ્તારો એવા છે કે વિસ્તારોની અંદર વ્યક્તિઓ જીતે છે.
હમ
હજી પણ એવી પરિસ્થિતિ છે કે વ્યક્તિઓ જીતે છે, પક્ષ નથી જીતતા.
ઓકે
અને એટલે જ આજે વ્યક્તિઓ જે છે એને સાધવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. અને જે ગ્રાઉન્ડ લેવલ પર જે બ્રાન્ડેડ આદિવાસી નેતાઓ હતા એ બધા નેતાઓને ભારતીય જનતા પાર્ટીએ પોતાની તરફ લઈ લીધા છે. અને એટલે મનસુખ વસાવાનું જે રિપીટ થવું એ રિસ્ક નહીં લેવાનો એક મેસેજ છે કે ભાઈ ત્યાં આગળ હવે આ ગઠબંધન થયા પછી કોઈ એવું રિસ્ક નથી લેવું કે મનસુખ વસાવાની ટિકિટ ના આપો અને એ એમની નારાજગી છે એ નારાજગી પાછી ક્યાંક ને ક્યાંક ભારે પડે, કારણ કે આખા દેશમાં ચારસો આવે કે ના આવે, ગુજરાતમાંથી એક પણ સીટ જાય તો ભારતીય જનતા પાર્ટીનું નાક કપાય એ એમને ખબર છે, કારણ કે આખી આખી ચર્ચા એ જ થાય ગુજરાતની અંદરથી છવ્વીસ માંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટીને ના આવી, અને એટલા માટે ઝીણું કાતવાની કોશિશ જે છે એ ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
હમ ઓકે હમ ઓકે હવે ઓવરઓલ દેશની વાત કરી લઈએ. દક્ષિણ ભારતને છોડી દીધું છે આ પહેલી યાદીમાં ઓલમોસ્ટ. યુપીમાંથી સૌથી વધારે ઉમેદવાર જાહેર કર્યા છે. નોર્થ ઇસ્ટની વાત કરી રાજ્યોમાં, Jammu Kashmir, north east, Delhi, Hindi belt આખો આવી ગયો, બે યુનિયન ટેરિટરીઝ આવી ગઈ. કઈ રીતે આપ જોઈ રહ્યા છો? આમાં શું છે કે આ તમે એજ બારવાળી વાત કરી કે યુવા ઉમેદવાર, યુવા એટલે પચાસથી નીચે, એટલે આજકાલ જે પેરામીટર ચાલે છે તમે જાણો છો, રાજકીય પેરામીટર અલગ હોય, એટલે પચાસથી નીચે ના સુડતાલીસ જેટલા ઉમેદવારો છે, મહિલાઓ અઠ્યાવીસ છે એકસો પંચાણુંમાં, ઓબીસીના સત્તાવન ઉમેદવારો છે.
બરાબર બરાબર.
માનો છો કે તમે કઈ રીતે બે હજાર ઓગણીસની સરખામણીમાં કઈ રીતે આ અંકગણિત જોઈ રહ્યા છો? આ જે અલગ અલગ પોકેટ્સને પ્રતિનિધિત્વ હિસાબથી જે પરસેપ્શન બનાવીને સીટ આપવાની વાત હોય, આપ આપનું એક ઓવરઓલ સજેશન એકસો પંચાણું સીટમાં કેટેગરી વાઇઝ જે સીટ ફાળવી છે.
ના, બહુ બધું બહુ બધું બે હજાર બે હજાર ઓગણીસ થી બહુ બધો ફેરફાર કરી નાખ્યો જેવું નથી.
એક મિનિટ. હા હા
જે આશાઓ હતી, રમેશ વિધુડીએ જે વર્તન કર્યું હતું સંસદની અંદર, પછી એ વર્તનને એન્ડોર્સ કરવું કે એને ટિકિટ આપી દેવી દિલ્હીની અંદર, આ ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ નથી.
હા હમ હમ
એ લોકો એમનો રાજકીય ઉપયોગ કરી લે એ વ્યક્તિનો, નુપુર શર્મા દાખલા તરીકે રાજકીય એનો ઉપયોગ હતો, જ્યારે એમ લાગ્યું કે આ ઉપયોગ આપણને નુકસાન કરતા છે, કે આપણી જે છબી છે એને બગાડનારી છે, તો નુપુર શર્માને સાઇડલાઇન ભારતીય જનતા પાર્ટીએ કરી દીધી.
Okay hmm
એવી રીતે રમેશ વિધુડીને સાઇડલાઇન કરશે એવી એક વાત હતી, પણ એ ત્યાં નથી થઈ શક્યું. મનોજ તિવારીને રિપીટ કર્યા છે, કારણ કે ઉત્તર ભારતીય જે વોટ છે દિલ્હીની અંદર બહુ મોટી એક વોટ બેંક છે અને કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર જે છે એમને ટિકિટ આપે એટલે એ સ્વાભાવિક જ છે કે એક સમીકરણ બેસાડવાની કોશિશ કરી છે.
hmm right
પણ મેં જેમ કીધું એમ હવે સાક્ષી મહારાજની કે સાધ્વી પ્રજ્ઞાની કે પ્રાચીની જરૂર ભારતીય જનતા પાર્ટીને નહીં હોવી જોઈએ રામ મંદિર બની ગયા પછી.
ઓકે
એટલે જ મેં કીધું કે આ વખતે જે ટિકિટોની વહેંચણી, બીજું એમનો જે સૈદ્ધાંતિક સ્વીકાર છે તેત્રીસ ટકા મહિલા આરક્ષણનો, એ સૈદ્ધાંતિક સ્વીકારને પાર્ટી નૈતિક આધાર ઉપર તો લાગુ કરી શકતી હતી. તેત્રીસ ટકા ના આપે તો કશો વાંધો નહીં, પણ વીસ ટકા પચીસ ટકા સુધી પણ સીટો જો અપાઈ હોય તો તમે જે આંકડો છે ગુજરાતમાં પંદર જાહેર થઈ, એની અંદરથી બે મહિલાઓ અને એકસો પંચાણું ની અંદરથી અઠ્યાવીસ મહિલાઓ, એટલે લગભગ દસ ટકા બાર ટકા સુધી પહોંચવાની આની અંદર કોશિશ છે.
hmm hmm okay okay
તો એની અંદર પણ કોઈ બહુ મોટું ભારતીય જનતા પાર્ટીએ સંદેશ આપવાની કોશિશ કરી હોય અને વિપક્ષના જે લોકો છે, કારણ કે સમાજવાદી પાર્ટી તો આની મૂળથી વિરોધી છે, તો એ લોકોએ હથિયાર લઈને આવી શક્યા હોત મેદાનમાં કે ભાઈ અમે જુઓ જે લોકો એવી કહીને નહીં પણ એક સંદેશ આપીને કે જે લોકો સંસદની અંદર વર્તણૂક સારી ના કરતા હોય કે પાર્ટીની છબી બગાડતા હોય તો એને અમે રાજકીય રીતે જે છે એ સજા કરી દેતા આવીએ છીએ, ભલે સંસદ સભ્ય હતા ને અમે સજા કરી કે ના કરી, પણ આવા કોઈ મેસેજ આપવાની પણ કોશિશ બહુ થઈ નથી.
right okay right ઓકે આ મેસેજ આપવાના કોશિશ નથી થઈ, એની અસર.
એટલે મેં કીધું કે સીધા, જી બિલકુલ સીધા બેટથી ભારતીય જનતા પાર્ટી પહેલા લિસ્ટમાં રમી છે.
હા, ઓકે. યોગેશ દાદા, આપનું ઓવરઓલ જે પોકેટ હિસાબથી આપ્યું છે પેલું પરસેપ્શન શું છે? કેમ કે આમાં છે ને જ્યાં ચેલેન્જીસ આપણે વધુ છે, ઓવરઓલ વાત થઈ રહી છે કર્ણાટક, મહારાષ્ટ્ર, બિહાર, આ ત્રણ સ્ટેટ આ યાદીમાં નથી જ્યાં સુધી હું ન ભૂલતો ત્યાં સુધી. એટલે કે ત્યાં હજુ યોગેશ દાદા ખરેખર એ પેચ એ લેવલે ફસાયેલો છે કે હજુ પણ નફા નુકસાનની ઘણી બધી ગણતરી થશે જે સમીકરણ ગઠબંધનના બની રહ્યા છે?
જી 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 જી
યોગેશ દાદા.
તમે બિહારનો ઉલ્લેખ કર્યો, બિહારમાં તો હવે આખી બાજી પલટાઈ ગઈ છે અને પેલા પલટુરામ નીતિશ કુમાર હવે એનડીએમાં આવી ગયા છે, એટલે એ જોતાં બિહારમાં બહુ મુશ્કેલી ન હોવી જોઈએ.
હા, હમ
પણ હજુ ભાજપ અને નીતિશ કુમાર વચ્ચેની સીટ વહેંચણી બાબતે હજુ કોકડું ગૂંચવાયેલું હશે અને નીતિશ કુમારે જાણે કે ભાજપ ઉપર ઉપકાર કર્યો હોય અને એમણે ગઠબંધન તોડ્યું હોય એવી રીતે નીતિશ કુમાર અત્યારે પોતે વધારે સીટો માગતા હશે, એટલે ત્યાં આગળ હજુ કોકડું ગૂંચવાયેલું છે. એ જે એટલે હવે બીજું લિસ્ટ બહાર પડે ત્યાં સુધી આ બધી ચર્ચાઓ ચાલશે.
હમ
પણ એવો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો હતો કે તેત્રીસ ટકા સીટો મહિલાઓને આપવી, અને આજે જે લિસ્ટ જાહેર થયું એકસો પંચાણુંમાંથી માત્ર અઠ્યાવીસ મહિલાઓના નામ બહાર આવ્યા છે, એટલે વીસ ટકાથી પણ ઓછું છે, પંદર ટકા જેવું લગભગ થાય.
હમ
એટલે વાત એક કરવી અને પોતે સૈદ્ધાંતિક રીતે એનો અમલ ના કરવો એ આ ભારતીય જનતા પાર્ટીનો એક સરપ્રાઇઝ છે કે એમણે, અમે તો એવું માનતા હતા કે તેત્રીસ ટકા સીટો આ વખતે આપશે જ. અને
એટલે બાકીના અગિયારમાંથી શું ગુજરાતમાં પાંચ કે છ મહિલા ઉમેદવારો છે એવું માની લઈએ? એનો મતલબ એ જ થયું ને, જે સમીકરણ કે જે ટકાવારીની વાત થાય છે એ વાત અલગ છે કે પરસેપ્શનમાં અલગ રીતે બિલ્ડઅપ થાય છે.
હા, એટલે એટલે બધી વાતો કરવી કે અમે બેટી બચાવો પઢાઓ અને મહિલાઓને આગળ લાવો, આ બધી વાતો કરવી, પણ જ્યારે અમલમાં કરવાની વાત આવે ત્યારે એ એ દરેક પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે બીજી પાર્ટી હોય, બધા જ આ પરિસ્થિતિ કરે છે.
હા,
પણ હું એવું માનતો હતો કે આ વખતે મોદી સાહેબ કી ગારંટી, એમાં આ એક ગેરંટી તેત્રીસ ટકાની અહીંયા લાગુ પડશે, પણ એ નથી પડી, એ હકીકત છે. અને એવી જ રીતે તમે કીધું એમ યુવાનોને સુડતાલીસ સીટ એકસો પંચાણુંમાંથી આપવામાં આવી, એટલે પચાસ વર્ષથી પચાસ વર્ષથી નીચેના.
એટલે પચાસ વર્ષથી નીચેના ને ઓગણપચાસ હોય તો યુવાન ગણાઈ જાય એમ.
એટલે હવે યુવાનોને કોઈ કોન્સ્ટિટ્યુશનમાં કોઈ ડેફિનેશન નથી આપી, એટલે આપણે જે કરી ડેફિનેશન એ બરોબર છે. અને એવા છેતાલીસ યુથને આપી છે. આ યુથ એટલે શું? યુથ એટલે પચાસ વર્ષથી ઉપર હોય અને કદાચ પંચોતેરથી નીચે હોય એવા ગણ્યા હશે. અને એવી જ રીતે ઓબીસી, એસટીસી એ બધાને સાચવવાનો પૂરતો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ઓબીસીને સત્તાવન સીટો આપી છે એકસો પંચાણુંમાંથી. એટલે આ જાતિગત સમીકરણો ભારતીય જનતા પાર્ટી સાચવી લેવા માગે છે અને ગુજરાતમાં પણ એની અસર થશે. પણ ભરૂચની તમે વાત કરો તો ત્યાં વસાવા વર્સિસ વસાવા થશે. એટલે આવી રીતે આદિવાસી બેલ્ટ છે એમાં આદિવાસી સીટો આપવી અને એમાંથી જે મજબૂત હોય એવા ઉમેદવારોને જીતાડવા, એવું ભારતીય જનતા પાર્ટીનું ગણિત તો રહેવાનું જ છે. એટલે દાખલા તરીકે મહેસાણાની વાત આવે, અત્યારે સીટો જાહેર નથી થઈ, પણ ચોક્કસપણે માત્ર પાટીદાર ઉમેદવાર ત્યાંથી હોય એવી ગણતરી કરવામાં આવશે. એટલે જાતિગત સમીકરણો તો હંમેશા લાગુ પડશે જ.
ઓકે, મેં કર્ણાટક, બિહાર બે સ્ટેટની વાત કરી અને સાથે સાથે મહારાષ્ટ્રની વાત કરી.
મહારાષ્ટ્ર.
હા, એક નામ હું રાજસ્થાન પણ જોડી દઉં. પંદર I think seat declare થઈ છે, પૂરેપૂરી બાકી રાખી છે. રાજેશભાઈ, પેચ ક્યાં ફસાયેલો છે? કેમ કે હજુ તો કોમન મિનિમમ પ્રોગ્રામ પણ ઇન્ડિયા ગઠબંધનનો નથી બન્યો, બાકી સીટો પર લડી રહ્યા છે, છતાંય રણનીતિક દ્રષ્ટિએ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે આ યાદી પણ જાહેર થવામાં ઓલમોસ્ટ દોઢ કે બે દિવસ લાગ્યા આ મિટિંગ પૂરી થયા પછી.
જો જો એનડીએના મોટા ઘટક દળોમાં તમે જુઓ તો મહારાષ્ટ્ર અને બિહાર બંનેમાં જ એમની પાસે મોટા સાથી પક્ષો છે.
હા,
આમ જોવા જાવ તો પંજાબમાં હવે અકાલી દળ સાથે બહુ એમને કશું રહ્યું નથી. બાકી બધા જે પક્ષો છે એમને જે આપી દે, આરએલડી ને જે આપ્યું, અપના દળને જે આપ્યું, એમને લઈ લેવાનું છે. એમની સ્થિતિ એ છે. એટલે ત્યાં બહુ અઘરું પડે એવું નહોતું ઉત્તર પ્રદેશની અંદર. પણ બિહારમાં નીતિશ કુમાર હમણાં જ આવ્યા છે. નીતિશ કુમારનું પોલિટિકલ બાર્ગેનિંગ કરવાની સ્ટાઇલ અત્યારે આપણને એટલે ખબર જ છે કે એમની પાસે કેટલા ધારાસભ્યો છે અને ભારતીય જનતા પાર્ટી પાસે કેટલા છે, તે છતાં મુખ્યમંત્રી કોણ છે. તો એ પોલિટિકલ બાર્ગેનિંગ કરવાની અંદર નીતિશ કુમાર જે છે એ નાકમાં દમ લાવી દે એવી પરિસ્થિતિ છે. એટલે હવે અમને ત્યાં આગળ લાયા છે તો સ્વાભાવિક જ છે કે નીતિશ કુમારની સાથે ગોઠવણ પાડવાની, એટલે એ થોડુંક અઘરું કામ ત્યાં આગળ ચાલી રહ્યું છે.
હમ
બીજી વસ્તુ, મહારાષ્ટ્રમાં તો એવું થયું છે કે એમનો જે ઓરિજિનલ પાર્ટનર હતો એ ઓરિજિનલ પાર્ટનરની અડધી તાકાત ભારતીય જનતા પાર્ટી છે શિંદેના સ્વરૂપમાં. બીજું, એનસીપીના અડધી તોડી અને ત્યાંથી એક જૂથ છે એ પાછું ભારતીય જનતા પાર્ટીમાં આવ્યું છે. હમણાં હમણાં અશોક ચૌહાણને કોંગ્રેસની અંદરથી લઈ આવ્યા છે, જે પણ એક કદાવર નેતા છે. એટલે એક રોટલાના ચાર ટુકડા કરવાના છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના ભાગે પચાસ ટકા કમસે કમ રહે એ એમણે જોવાનું છે, કારણ કે પેલા બે જણા ભેગા થઈને કહી દીધેલું છે શિંદે અને પવાર જૂથે, અજીત પવાર જૂથે, કે અમે અડતાલીસ માંથી ચોવીસ સીટ છે કમસે કમ એ અમારે જોઈએ છે.
અજીત પવાર, હમ જી,
અને એ ચોવીસ સીટમાં પાછી વધારે સીટ જે છે શિંદે જૂથ બી માગે છે ને પવાર જૂથ બી માગે છે.
ઓકે
એટલે આ એક માથાનો દુખાવો ત્યાં છે કે જે નવા પાર્ટનરો છે, નવા પાર્ટનરોને આ લોકસભાની અંદર કેવી રીતે કેટલું આપવું ને હવે આપતા આપતા એવું ના થાય કે જેમ ફડણવીસની છેલ્લે સુધી ખુરશી મૂકેલી હતી મુખ્યમંત્રી તરીકે અને એમની જે ખુરશીની જગ્યાએ શિંદે મુખ્યમંત્રી ત્યાં થઈ ગયા.
ઓકે હમ હમ ઓકે
એટલે પોલિટિકલ બાર્ગેનિંગમાં સત્તા ખૂંચવી લેવામાં ભારતીય જનતા પાર્ટી બંને જગ્યાએ સફળ થઈ, બિહાર અને મહારાષ્ટ્રમાં.
ઓકે
પણ મોટા પક્ષ હોવા છતાં મુખ્યમંત્રી બનાવવામાં એ લોકો સફળ ના થયા. અને જે ઉદ્ધવ ઠાકરેની સામે એમનો વિરોધ હતો કે ભાઈ અમારે અમે મોટા ભાઈ છીએ એટલે આ વખત અમને મુખ્યમંત્રી પદ મળવું જોઈએ, તો એ સિદ્ધાંત સિદ્ધ જોડે ના રહ્યો, એ નાના કરતા નાના ભાઈ સાથે ત્યાં આગળ રહ્યા. કર્ણાટકની અંદર એમણે હમણાં ચૂંટણી અંદર બહુ મોટી હાર જે છે એ સહન કરી છે અને એટલા માટે કર્ણાટકમાં પાછો જૂથવાદ જે છે એ યેદુરપ્પાનું જૂથ, હેગડેનું, અનંતકુમાર હેગડેનું જૂથ, આ બધા જૂથોની અંદર ત્યાં પણ ખેંચતાણ ઘણી બધી છે.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટી માટે ત્યાં વધારે લેસન કરવું પડે એવું છે, ત્યાં વધારે ખેંચતાણો છે.
હમ ઓકે ઓકે
એકલી પાર્ટીનું હાઈકમાન્ડ ભારતીય જનતા પાર્ટીનું નક્કી કરી લે અને ત્યાં આગળ ટિકિટોનું લિસ્ટ બહાર પડી જાય એ સ્થિતિ નથી, કારણ કે બીજી બધી પાર્ટીઓ છે એમના નેતાઓને પણ ત્યાં આગળ સાંભળવાના છે.
ઓકે બહુ સાચી વાત કરી કે
પણ મધ્યપ્રદેશમાં તમે જુઓ, મધ્યપ્રદેશમાં લગભગ એસી ટકા
સમયનો થોડો રાજેશભાઈ અભાવ છે, કદાચ સમાપ્ત કરવું પડશે. આપણે એક સેકન્ડ હાફ કરું છું.
હમ
મધ્યપ્રદેશમાં પણ તમારી વાત અધૂરી રહી ગઈ, પણ મધ્યપ્રદેશમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે અને ગરજે
જી
ગમે તેને મુખ્યમંત્રી બનાવવા પડે, ઉપમુખ્યમંત્રી જેજેપી ચૌટાલા એન્ડ કંપની હરિયાણા. અત્યારે પરિસ્થિતિઓ વિપરીત છે, પણ એકસો પંચાણું બાદ રાહ જોવાઈ રહી છે કોંગ્રેસની યાદીની. ગઠબંધન થયું ત્યાં તો જાહેર થઈ ગઈ સીટ, પણ હવે એકસો પંચાણું સામે ઇન્ડિયા ગઠબંધનની પહેલી યાદી, એમાં કોંગ્રેસ જે મુખ્ય પક્ષ છે ક્યારે આવે છે અને ગુજરાતમાં જે અગિયાર નામો છે તેમાં મહિલા અનામતનું સમીકરણ કેટલું જળવાઈ રહે છે, પોલિટિકલ પરસેપ્શન સિવાય જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહેશે. અને બબ્બે જેમ કે અમરેલી છે, જુનાગઢ છે, બે ટર્મથી સાંસદ છે, રિપીટ થાય છે અથવા પત્તા કપાય છે, ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ રહેશે બીજા હાફમાં ગુજરાતમાં કોંગ્રેસ માટે અને એઝ વેલ એઝ બીજેપી માટે પણ. ધન્યવાદ યોગેશ દાદા અને રાજેશભાઈ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.